Good morning, જય શ્રી કૃષ્ણ. ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે અને હેપી મકર મકર સંક્રાંતિ બધ.
ચાલો મિત્રો, તો આપણે અગાસી ઉપર આવી ગયા છે અને પતંગની ધબધબાટી ચાલુ થાય છે. જો અમારા ભાણિયાઓ ને બધા છોકરા,
નીચે ઉતરે ને એમ નહીં,
આ બધા અમને ખબર ન પડે આમાં. ચાલો મિત્રો, જો અહીં ઊંધિયાની ધબધબાટી બોલે છે જોરદાર, આમાં કઈ ઘટે નહીં એવું છે ઊંધિયું.
લે એ કઈ નહીં, એવું હાલે કાઈ? એકાદી તો જગા. જો રાજકોટની મોજ, દાંડિયા રસ ચાલુ થઈ ગયા છે અહીંયા.
ચાલો તો મિત્રો, જો આપણે આવી ગયા ઘરે ઉત્તરાયણ પૂરી કરીને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે અને હેપી મકર મકર સંક્રાંતિ બધાયને. અને જો આપણે રેડી થઈ ગયા છીએ હવે ધાબા માટે જવા માટે.
હેપી Uttarayan, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ બધા મિત્રોને. તો જો આજે તો ઉત્તરાયણ આવી ગઈ છે અને હવે ધાબા માથે જઈએ છીએ બીજાના ધાબા માથે, મતલબ ત્યાં બધા મેમ્બર છે, ફેમિલી મેમ્બર, એટલે બધે હા આટો મારી આવી.
હા, હમ એટલે ન્યા પછી અહીંયા એકલા એકલા શું કરવું?
તો ચાલો અમારી સાથે આજ તમે પણ બન્યા રહ્યો, પૂરો બ્લોગ જોવો.
હા, ઘડીક. હમ અને અમારા આરાધ્યા બેન જો ટોપી બોપી ચડાવી લીધી છે અને જો એનું બાજ બાજ ઉપર ટીંગાડી દીધું છો.
અને જે મિત્રો જે મિત્રો ચેનલ ઉપર નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો અને લાઈક આપી દેજો. બાકી રહેતી હોય લાઈક એને અને સ્કીપ કર્યા વગર પૂરો વિડીયો આખે આખો જોજો. ફૂલ ધમાલ મસ્તી થવાની છે આજે.
હા, આજે જોવાની મજા આવશે તમને પણ, ઠેઠ સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં.
આજે રાજકોટની ઉત્તરાયણ બતાવીશું તમને મિત્રો.
હા, લાઈવ કરે જ પણ આમાં કોપીરાઇટ આવે, બધે ટેપ વાગતા હોય લાઈવ નું કઈ થાય નહીં. અને અમાર બેન જો પપુડા વગાડવા માંડ્યા અત્યારમાં. અમાર કીર્તનભાઈ તો જો વયો ગયો છે તૈયાર થઈને સવારમાં જ તે. તો હવે અમે બાકી છીએ તો અમે જઈએ છીએ. તો ચાલો આગળ મળી અને બતાવવી તમને ઉત્તરાયણની મોજ.
ચાલો મિત્રો, તો આપણે અગાસી ઉપર આવી ગયા છે અને પતંગની ધબધબાટી ચાલુ થાય છે. જો અમારા ભાણિયાઓ ને બધા છોકરાઓને બધા ટાબરિયા અમારા ભાણિયા છે અને આ એક જ અમારો કીર્તન છે અને અમારો કુમાર છે. જો જુનાગઢ થી અહીં આવી ગયા છે રાજકોટમાં પતંગ સગાવવા માટે. કા કુમાર,
એને પતંગમાં ધ્યાન છે આજે.
આ જવાબ ન દે હો ભાઈ કોઈ, હવે આજ પતંગમાં જ હોય જો.
કેટલી પતંગ લીધી તો કયો પેલા? હે, કેટલી પતંગ લીધી?
અને અહીંયા જો અમારા કાકા પણ પતંગમાં અત્યારે મશગુલ થઈ ગયા છે.
પતંગ લઈને બેઠા છે.
કાકા સગી જાય કેમ થાય? હે, નકર બપોર પછી વાત, આપણે કઈ ઉતાવળ નથી. એમ હાલો સગાવી નાખો.
એ પંચોતેર પતંગ છે એટલે ચગાવી જ પડશે ને તમને હાથ વાગ્યા.
પિંચોતેર પતંગ છે.
હા, પંચોતેર એમ કીધું.
એવું છે. અને જો મિત્રો, અહીંયા અમે સાતમા ફ્લોર ઉપરથી જઈએ અને જો રાજકોટનો નજારો. ધાબા માથે અત્યારે પબ્લિક પબ્લિક દેખાય છે, પણ આ ઠંડીનો માહોલ થોડોક વધારે છે એટલે થોડુંક પબ્લિક ઓછું દેખાય છે.
તડકે નથી લાગતું, ઠંડી નથી લાગતી તડકે બહુ.
આવશે વધારે.
અને અહીંથી તમને નજારો બતાવું રાજકોટનો. જો અમારા માહિરભાઈ મહેનત કરે છે. હવે સગી જાય માહિરભાઈ, કેમ થાય? સગી ગઈ? નકર બપોર પછી વાત હો, આપણે કઈ ઉતાવળ નથી. જો મિત્રો, અહીંથી રાજકોટનો નજારો જોરદાર લાગે છે. આમ જો વ્યૂ એટલે કઈ ઘટે નહીં હો.
ઓય પપ્પા, મારા હાથ જો.
વ્યૂ આવે છે રાજકોટનો, આમ જો.
નીચે ઉતરે ને એમ નહીં,
થ્રી ટુ વન સ્ટાર્ટ.
ચગાવેલી પાછી હેઠી નો નાખતા હો. હા એમ તમને આવડે,
આવડે છે પતંગ ચગાવતા.
એ કોઈ દી ચગાવ્યું હોય તો આવડે ને.
ચગાવે તો આવડે ને કા?
ચગાવે જ નહીં કોઈ દી. જો જો ગોથલિયું મારે આમ જો.
એટલે હું
શોખ નહીં એટલે જ ને, શોખ નથી પતંગનો.
ઉડાડવાની રીત બધી હોય અલગ.
હા એમ આપણને એને ફાવવી જોવે તો આવડે.
એટલે ભાઈ કોણ આંચકા લે? આલ્યો આલ્યો ભાઈ, મારે આંચકા નથી લેવા.
તમે તમે પપુડું વગાડો. તું રે કીર્તન વાગી જાય દોરી.
આને શોખ નથી લાગતો.
એને ઓછો પતંગનો નહીં, એક ધૂળેટીનો ઓછો.
પતંગનો શોખ નહીં.
હે.
હા
ફટાકડા ફોડવાના દિવાળી એવા
હા, ઈ ફો ઈ ફોડે, ફટાકડા ફોડે. હા
હા, એવું શોખ છે.
પપુડું વગાડો બીજું હું તમે બીજામાં નહીં હાલો, પતંગમાં નહીં હાલો.
લાગી ગઈ, જવા દે ભાઈ.
કપાણી.
ઈ નહીં તો ઉતારે.
હા હવે લાગી, હા લાગી લાગી.
એટલે ઢીલે ઢીલે
જો રાજકોટની બજારમાં ફુગા વાળા પણ એટલા છે હો, ગેસના ફુગા બાજ ને મોર ને બધું. જો મેળાની જેમ ભરાણા પપુડા વાળા. હે ઊંધિયું વાળા એટલે આપણા રોડ ઉપર વધારે છે આય કરતા. કા આય કરતા આપણા રોડ ઉપર વધારે છે. જો અહીંયા છે પણ લાડવા સિક્કી વાળા ને બધાય.
આ બધા અમને ખબર ન પડે આમાં.
આમાં શું ખબર હે?
હા, હાવ કાચું છે, સમજ્યા?
આ તો ઠીક છે, આપણે કોરી કોરી નાખો ને એટલે ન નડે.
હા
આ એકાય બે પૂડા એક ગાય ખાઈ ગઈ હોય ને,
હા,
આ ખાઈને પાણી પીવે એટલે બઠી થઈ જાય.
લે કીર્તન, તા હાથે એક દઈ જા. ઈ બધું મૂક દે ને, પણ આ હેઠું ઘડીક ગારા ધ્યાન દઈ દે.
મૂકી દે બધું.
હા બસ
આને મૂકી ગયો
એ અંદર બે વચારે મૂકી ગયો ત્રણે વચારે.
લઈ લે અહીંયાથી, લઈ લે.
લઈ લે એમાંથી થોડુંક. જા હવે ઓલે પણ નાખાય, સામે સામે નાખે. યાર હું આવતા ભેગો જા.
ઓલી પાસે.
જો પાછળ ઓલી ગાય છે ને, જા નજીક જા,
હેલો જા, નહીં મારે, હેલો જા, હજી આગળ
કાઈ ન કરે બસ નજીક જા તમ તારી બીવે એટલે.
આખું નાખે ને તો તોડ આવે ખાવા હારું.
નજીક નાખજે હાવ.
હાવ નજીક જ
આમ હાવ પડખે નાખી દે ને આવ નજીક,
હાવ નજીક ન થાય, કાઈ ન કરે કીર્તન.
એટલે એને એ તોડ આવે એને.
તારે આરે ધ્યાન દેવું છે? બીવે ઈ તો બીવે છે, કાઈ ન કરે. જો હાલ મારા હારે કાઈ નહીં. તું સામે નાખ, ઓલી છેલ્લી ગાડી હતી ને.
તો ચાલો મિત્રો, જો આપણે ગૌશાળામાં આવી ગયા છે ગાયોને લીલું નાખવા હાટું. હવે એમાં એવું છે, ત્યાં જે ગૌશાળા હતી ને નજીકમાં, ત્યાં તો ગાયું ધરાઈ ગઈ હતી ફૂલ. તો કીધું આપણે હે ને લીલું લઈને વાડે વહી જઈએ. આવું છે બધું. આજે તો શું છે, ગાયું ને બધે ધરાઈને રેડી થઈ ગયા. અહીંયા ગૌશાળાની ગાયું હે એ વેચે ને ત્યાંથી ત્યાંથી પાછું લઈને વળી પાછું વેચે, એવું રિપીટ હાલતું હતું. એટલે લીલું લઈને અમે વી એવા વાડે.
અત્યારે થઈ રહ્યું આવે ને એટલે
હે
હા
ધર્માદાનું કાઢ્યું હોય ને, જોખેલું હોય ને, એનું પાછું જોખે તમને દઈ જાય, એને
હા,
હા, એમ જ કરતા હતા.
ડબલ પૈસા થઈ જાય.
આમને ગાયો આમાંથી લઈ લે ને આખું ટ્રેક્ટર ભરીને પાછું આ બાજુ વેચતા.
ડબલ પૈસા થઈ જાય.
અંદર નાખી બસ ને ગાયું છે જો ઓલી અંદર.
કેમ બીક લાગે છે કીર્તન? તો આવું છે મિત્રો આજે.
કાકે ઈ તો કાકે ગયો, ઓલી તો હાવ બીવે. હે
ચાલો મિત્રો, જો અહીં ઊંધિયાની ધબધબાટી બોલે છે જોરદાર, આમાં કઈ ઘટે નહીં એવું છે ઊંધિયું. એકવાર રાજકોટનું ઊંધિયું ચાખી જાઓ એટલે કઈ ઘટે નહીં મિત્રો, એવું છે બધું. જો અમારે આ જો અમારે પાર્સલ પણ થઈ ગયું છે, કીધું આજ તો તૈયાર ખાવું છે. ઊંધિયું ને ખમણ ને છીકી ને તમે જે માગો એ મળે એવું છે મિત્રો. જો અહીં એવું છે બધું જોરદાર, આમ જો કઈ શાક ઘટે જ નહીં.
બાકી ધબ ધબાટી બોલે છે બધે ઊંધિયાની. આ તો જો તમે ટ્રાફિક એટલું છે ઊંધિયા વાળાની,
હમ
આખું રાજકોટ આજ તૈયાર ઊંધિયું ખાહે. લે એકય નહીં એવું હાલે કાંઈ, એકાદી તો જગાવવી પડે ને.
ઉપરથી નીચે લાવતા આવડે, નીચેથી ઉપર લાવતા જ જવું.
એટલે શું કરવું કા, ખાલી પગ દોરો પકડીને ઊભું રહેવાનું. હા, અમાર આરાધ્ય જેમ ધ્રુવી તુંય તે આરાધ્ય એકય ન ચગાવી, તું એકય ન ચગાવ.
પપુડા વગેરે આરાધ્યા
હા, એ બસ જો આમ પપુડા વગાડ્યા રાખશે. લ્યો યુગે બધા કરતા જાજી ચગાવી લીધી કા યુગ?
નવ કાપી.
નવ કાપી નાખી. અરે વાહ, તો તો સારું. લ્યો હાલો, આ ચડી જો બીજી ચગી.
આખો ભરાઈ રહ્યો છે.
હાલો, તમારે ચગાવી છે ને? ચગાવો ચગાવો, કે નથી આવડતી?
ના ના, મનીષ કુમાર સગાયો બરાબર.
ઈ હેઠી નાખશે મનીષ કુમાર, તમારી ચગાવેલી હેઠી નાખશે ઈ.
જો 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 કેટલી નમાવી જો.
જો રાજકોટની મોજ, દાંડિયા રસ ચાલુ થઈ ગયા છે અહીંયા. રાતે પછી આજ થાહે દાંડિયા રસ થાહે, ફટાકડા ફૂટશે.
ઓલી હતો તો ગુબારા સડ્યા જોતો કેવા એક વાર ખબર છે, બહુ ગુબારા ચડ્યા બહુ વર્ષ પેલા હો.
ઈ તો કઉ છું. હા હા, ગુબારા ખબર છે ને ચડ્યા હતા એકવાર. હા,
સુરત દાદા ગયા આવે અંદર.
હવે વયા ગયા જો.
આ મા મિત્તલ દાંડિયા રસમાં આવા કઈ ગીત જ ન વગાડે. માયા બેન ફાટેલા ગીત ગાતા, ફાટેલા ગીત ગાયા તો
માયા બેન બા ગાતા હતા ને એમાં.
અરે ત્યાં
માયા બેને ફાટેલા ગીત ગાયા એમ આવા ગરબા મૂક્યા નહીં. આ કેમ
હાલ હાલો બધું લે.
જા જા હવે લેવા જા.
ચાલો તો મિત્રો, જો આપણે આવી ગયા ઘરે Uttarayan પૂરી કરીને. અને આજે તો ભાઈ રેસ્ટોરન્ટમાં બધી ટ્રાફિક છે ફૂલ, ચક્કા જામ. રાજકોટ વાળાને બધાને બહાર જ જમવું છે ને અમારે જો હવે ઘરે આવીને રસોઈ બનવાની ચાલુ થઈ.
બહારનો પ્રોગ્રામ હતો પણ શું કરવું?
ટ્રાફિક ફૂલ હતી. હવે જો ઘરે આવીને અમારે રસોઈ બનવાની ચાલુ થઈ છે.
હા, કેમ કે બાર કલાક દોઢ કલાક સિવાય, દોઢ કલાક બે કલાક સિવાય વારા આવે એમ નથી, વેટિંગ છે એટલું બધું.
હમ આજે શું છે, તહેવારના હિસાબે વેઇટિંગ વધારે હોય.
કીધું કે તો પછી
ચાલો મળીએ આગળ.
ચાલો તો જો જમી કરીને ફ્રી થઈ ગયા અને આજ તો જો થાક્યા છે તો વહેલા હાર કુવાનો પ્રોગ્રામ છે અને તમારે પિક્ચર જોવાનો છે.
હમ હા, મારે પિક્ચર જોવાનો પ્રોગ્રામ છે.
હા, તો કાલ પાછા ટાઈમે વહેલા ઉઠજો, તમારે જોવું હોય તો જોજો, જે કરવું એ કરો. આપણે સાડા આઠે ઉપર આપી તો હલવાની ખબર ન પડે કેટલા ઘડિયાળમાં વાગ્યા છે. અને અત્યારે એક એક રજા નહીં, દરરોજનું છે, રજાની વાત નથી.
રજા હોય એટલે
અને અત્યારે એક એક વાગ્યા સુધી જાગશે. અને અમારે તો જો સ્કૂલ હોય એટલે વહેલું ઉઠવાનું હોય એટલે આપણે તો જો સુઈ જવું છે. તો ચાલો આ સાથે આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને કરો.
સબસ્ક્રાઈબ કરો.
મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.
Good night.